નવરાત્રિના પાવન પર્વે ખેલૈયાઓ મન મૂકીને ગરબા, દાંડિયા રાસ અને દોઢિયા રમી રહ્યા છે, ત્યારે રવિવારે પર્વના સાતમા દિવસે મેઘરાજાએ રમઝટ બોલાવી દેતા રંગમાં ભંગ પડી ગયો હતો. મળતી માહિતી મુજબ સુરતમાં હાલમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં વરસાદી પાણી ભરાયા બાદ મંડપ ઉડ્યા છે અને ભારે પવનના કારણે લાઇટ, મંડપ, ખુરશીઓ ઊંધી પડી ગઈ હતી. ઓપન ગ્રાઉન્ડમાં ગરબા રમતા લોકોની નવરાત્રી બગડી છે, સાથે સાથે આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મંડપની અંદર રહેલી ડીજે સિસ્ટમને પણ મોટું નુકસાન થયું હોવાની વાત સામે આવી છે.
હું મહર્ષિ ત્રિવેદી છું, અહીંયાનો જનરલ સેક્રેટરી.
ગરબાનું આયોજન છે, પવન ને વરસાદના કારણે કઈ પ્રકારનું નુકસાન થયું છે, શું કહેશો?
જો આપણા ગરબાનું આયોજન નવરાત્રિના છેલ્લા 5 દિવસમાં ઉજવવાનું નક્કી કર્યું હતું ને પહેલા દિવસ તો બહુ શાંતિપૂર્વક આયોજન થઈ ગયું. એના પછી વરસાદને હવાના કારણે બહુ નુકસાન થયું છે. આપણું ગ્રાઉન્ડની લેવલિંગ બગડી છે, થાંભલા પડ્યા છે અને સિરીઝો પડી ગઈ છે. પણ આપણે ઓર્ગેનાઇઝર્સની પૂર્ણ કોશિશ છે કે જેવી રીતે કાલે પણ બધું મેનેજ થઈ ગયું હતું, નવરાત્રિ ઉજવી હતી, એવી રીતે આજે પણ કશું કેન્સલ નહીં થાય અને રાત સુધી બધું થઈ જશે.
કેટલા લોકો એ ગરબા રમવા આવે છે, કોણ કોણ રમે છે?
આપણા સિવિલ હોસ્પિટલના સેન્ટ્રલ ગ્રાઉન્ડ ઉપર જે ગરબા છે એમાં બધા સ્ટુડન્ટ સિવિલ હોસ્પિટલના અને બધા ડૉક્ટર્સ જો છે એ અને એમની ફેમિલી ગરબા રમવા આવે છે. 1500 લોકો તો મિનિમમ અહીંયા આવે જ છે રોજ.
શું આજે ગરબા થશે કે નહીં થશે?
જો અહીંયા આજે ચોક્કસ ગરબા થવાના છે. આજે બધા મેનેજમેન્ટ છે એ બધું રાત સુધી થઈ જશે અને ગરબા થવાના જ છે.